જૂનાગઢમાં આવેલા કેશોદમાં કડવા પટેલ સમાજની જ્ઞાતિજનો માટે સમૂહ ભોજન પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું. કેશોદ શહેરમાં કડવા પટેલ પાટીદાર સમાજ દ્વારા રવિવારે સાંજે એક જ્ઞાતિજનો માટે સમૂહ ભોજન કાર્યક્રમ યોજવામાં આવ્યો. તેમાં 7થી 8 હજાર જેટલા લોકો સમૂહ પ્રસાદમાં જોડાયા. ત્યારે આ બાબતે કડવા પાટીદાર સમાજના અગ્રણી અને પૂર્વ ધારાસભ્ય અરવિંદ લાડાણી આ સમૂહ ભોજનને લઈને શું કહી રહ્યા છે?
કેશોદમાં રહેતા 2300 પરિવારનું જ્ઞાતિનું સમૂહ ભોજન છે. આ જ્ઞાતિનું સમૂહ ભોજનની અંદર અમારા ભાઈઓ, બહેનો અને યુવાનો બધા મળી અને કુલ 7000થી વધારે અહીંયા ભોજન લેશે. આ 23 વર્ષથી સતત અમારું મા ઉમાનો રથ ઊંઝાથી આવ્યો તો ત્યારથી 2000ની સાલથી અમારું સમૂહ ભોજન ચાલે છે. એક વર્ષ વચ્ચે કોરોનાના હિસાબે બંધ રહ્યું હતું. 24 વર્ષ થયા છે કુલ. 23 વર્ષથી સતત અમારા 7000 માણસોને જમણવાર આ ગ્રાઉન્ડની અંદર અમે જ્ઞાતિના બધા આગેવાનો અને જ્ઞાતિના ટ્રસ્ટી મંડળ, જ્ઞાતિના કારોબારીના સભ્યો અને સર્વ ટ્રસ્ટીઓ અને સર્વના સાથ અને સહકારથી, દાતાઓના સહકારથી અમારું ખૂબ સારી રીતે ભોજનનો કાર્યક્રમ ચાલે છે. આ ભોજનના કાર્યક્રમની અંદર જે કાંઈ રકમ વધતી હોય અમારા જ્ઞાતિના ઉત્થાન માટે અમે એનો ઉપયોગ કરીએ છીએ. આવી રીતે
પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.